ઈરિયો કરીને વાઘરી છે અને લક્ષ્મણ કરીને મોયડાવ વાઘરેણ કહેવાય માં. છ ભાઈનું કટમ છે માં, હાથમાં મારો ઈરિયો, પણ મેલડી તું કદી ડોળ હાલતી હોય, મારી કદી મારી પરહાર મેં ચોદો સૂરજ તપે, દરિયાનું પોણી ટકે તઈ સુધી તું મારા બાપની મેલડી ડગો ના કરતી હોય, મારા ઈરિયાની ભયાતની આરો હાર રહેવાની હોય. ડોળ આયો માં, ડોળ ઉપર હાથમી ઝાર આવી, હાથમી ઝાર ઉપર 11 ઝાર આવી, પણ મારું ઈરિયાનું મન ના વર્યું માં. એ ઈરિયા મોની જાગ ના મોનાય માં, તું તો મારા વડવાનો પારવેલો નાગ કહેવાય, મારા નોગર્યો સરુ કહેવાય, તું તો મારી હાચી વાડ કહેવાય, અને વાડે છેડો પડે એ મને ઈરિયાન પરવડે નહીં બાપ. વાડે છેડો પડે મને ઈરિયાન પરવડે નહીં. પણ તું મેલડી બરોબર હોય અને મારા ઈરિયો નહીં, પણ મારા ઈરિયાની હાથમી પીડી કોઈક વડવાએ તારી પાછળ હાચા મોટા ફેરા કર્યા હોય, તારી હાચી વરહૂન ભરી હોય, અને રતિ ભાર તને મેલડી રતિ ભાર દયા આવી હોય, મારા વાઘરીઓના જોહમે તું મેલડી ઉતરી હોય, તો મારા મડમે બોધેલું છતર છે, આપ તૂટે મારા ઈરિયાના જોહમે પડે તો હું માનું કે મારા ઈરિયાની મેલડી મારા ભયો બેરી દેવાની છે. એ ઈરિયા મોની જગ ના મોનાય માં, તું તો મારી આહાર મહિનોની વીજળી કહેવાય માં, અન વીજળી પડે કહેવાય છે જેની ઉપર પડે એ એકલો જ મરે, પણ તું મેલડી નડે તો તો જડા મૂર હાથ પેડી ભોયે ઉતરી જાય બાપ. અને તું મને નડે મને પરવડે નહીં માં. એ મારી હીરા ગલાલની, મારી ભવન રોમશીની, મારી ધુરા જેઠાની હાચી પ્રહારના કરેલા દીવા માં. વાગ્યું હોય એને વેદના હોય, પાક્યું હોય એને પીડા હોય માં, પણ કોતર મેં માલ સારી જેને તારા દીવા કર્યા હોય માં. ખાવાનું ઠેકોણું ના હોય તે દાડની વરહોનો આજ તો રબારી વરહોન ભરી બતાવે માં. 5-25 રૂપિયા હોય તો ભરે બાપ ગોપાલભાઈ, પણ લોટ બના લોડી દાજે અને ઉપર આધાર હોય, તારી એ તેલ જતું હોય, અને તે દાડ મારા વડવાએ તારી વરહોન ભરી હોય, અને પછી તે ડોળ આલ્યો હોય કે લે ડોળ, લે અઢી, લે અઢી, હાથમી ઝાર, આ 11મી ઝાર, હું તારા વડવાની મેલડી હાથ પેઢી ડગો નહીં કરું બાપ. હું એ મેલડી છે ઈરિયા, તે મને ઓળખી નહીં માં, હું તને ઓળખે છે. હું ઈરિયો તને ના ઓળખો એવું બને નહીં માં.
કહેવત મેં કહ્યું છે કે જેના ઘરની ગોપાલભાઈ નારી હપાતર હોય ને એની હખની વારી હોય. જો નારી બરકત ના હોય, રૂપ નહીં જોવાનું સાહેબ. ખોંદોની તો ખોરી હોય, મુહારના ભાગે હોય, ખોન દોની ઓંગણાની શોભા હોય, ખોન દોની ઓંગણા નહીં, લોહી મેં ખોન દોની તો બોલે બાપ. મઠ મેં ભૂવો હોય, જાગરિયા ગાતા હોય માં, અને ઘરની રબેણો ખાહડોથી થાકી જાય, એ બલિયારી લૂંટાઈ ગયું હોય. જેને ડાયરેક્ટ મિલેર વોટર મેં પાણી જોયું હોય એને ખબર ના હોય માં. પાન કુવેથી ભરી લાવી જેને રબારીઓની સેવા કરી હોય, બાપની મહતારી જાય હોય, તું મેલડી કેમ કરી ડગો કરે માં, કેમ કરી ડગો કરી શકે? કે દીકરા તારી ભયાત આવશે, તારી ભયાત સાચી છે, પણ તારી ભયાતની જે વાઘરેણો છે એ તને દગો કરશે કે માં એમનું પાપ એમને ખાય, પણ મારે ઈરિયાને શકરાભાઈ સાચું કરવું છે.
બાપો રાઠોડ બાપો.
સાચું કરવામાં કોઈની શરમ ના હોય. દહ દહ વર્ષોનો અનો બની ગયો, વિદેશ રરી કમાઈ દહી ભાઈ પાછા વર્યા છે માં. અને સમય એવો બન્યો માં, ભયો હોમી લાગણી દરહાઈ અને ઈરિયા વાઘરી બબડાઈ દોટ મેલી, એકલે વાઘરેણો એ કોણ ભર્યા કે અત્યારે હુંથી આપણે સુખી હતા, આવે આપણા મોટાને ઓની મૈથી પોણો રૂપિયો હલાય નહીં, ઓની મૈથી ચોથો ભાગ હલાય નહીં, એને તો બકરો જ ચારવા દેવો પડે. તેથી મારી મેલડી લમણે ઝાટકો આવ્યો હોય બાપ. ભુવા જાગરિયાની જોડી હોય, જાગરિયા કોટવાડની જોડી હોય કે બે ભાઈ હોય, પણ કાતર પડે ને એટલે આત્મા દુભાઈમાં. ભાઈ ભાઈને મારી ના હકે ને મરાય નહીં. ભાઈએ ભાઈ મેં કોઈ દાડો હોપડી ના થાય. એ તો મારા બાપની મેલડી એક ભાઈની હોય કે બે ભાઈની હોય કે પાંચ ભાઈની મેલડી હોય, પણ બાપ હતો તાર મેલડી મળી છે. એ ભુવાપણીનું અભિમાન નહીં રહ્યા. અને આજ તને રૂંગું આવ્યું હોય ને હું તારા બાપની, હું હીરા ગલાલની, હું ભવન રોમસીની, એ હું ગોવિંદ હવસીની, હું અનખી વાવલીની, હું વસન ભાડક્યાની. સાહેબ મોનો તો માતા એક જ છે, આશીર્વાદની સીમાડો ના હોય. અન માં ઈરિયો વાઘરી રડવા મળે બાપ, સાચીઓ લાયો માં, ફોનું મેલવાની જગ્યા મળે, અંતરની વાત કરવાની લાલભાઈ જગ્યા ના મળે. ઈરિયો રૂવે માં લાસુડી રૂવે, ઈરિયો રૂવે માલા સુડી રૂવે, સાજીઓ મિલીને ઈરિયો રોવે માં, સાજીઓ મિલીને ઈરિયો રોવે. આ ઈરિયો રૂવે માલા સુડી રૂવે, ઈરિયો રૂવે માલા સુડી રૂવે, સાજીઓ મિલીને ઈરિયો રોવે માં, સાજીઓ મિલીને ઈરિયો રોવે. આ કેરે આવે માં, કેરે આવે, કેરે આવે માં, કેરે આવે, ભવન રોમશીની મેલડી આવે માં, ભવન રોમશીની મેલડી આવે. આ કુંડે રમે માં, કુંડે રમે, કુંડે રમે માં, કુંડે રમે, મારી ઈરા ગલાલની મેલડી રમે માં, ઈરા ગલાલની મેલડી રમે. આ લટકું લેજો માતાજી, લટકું લેજો, લટકું લેજો માં, લટકું લેજો, દુરા જેઠાની ડેલીએ લેજો, મારા લખમણ ભુવાના ઓગણે લેજો લેજો. આ ડાક વાગે બોરી ભૂંગેરો વાગે, ડાક વાગે બોરી ભૂંગેરો વાગે, મહીસાગરની હેરે વાગે માં, મહીસાગરની હેરે વાગે વાગે. આ વાલ કરે મેલડી વાલ કરે, લાડ કરે મેલડી લાડ કરે, લખમણ ભુવા વાલ કરે માં, મોયડા મારા વાલ કરે. આ હરાવો મારે માં, હરાવો મારે, હરાવો મારે માં, હરાવો મારે, મારી ભવન રોમશીની મેલડી મારે, લાલિયા ગોડિયાની મહોણી મારે, મહોણી મારે. આ આવે ને દો વારો તમે, આવે ને દો વારો તમે, વારો તમે. આ એ ધુરાની માતા મારો, એ ધુરાની માતા મારો. આ સેંદુરીને કેરે આવો, સેંદુરીને કેરે આવો.
આ એ દૂધીનો છલિયો તારો, એ દૂધીનો છલિયો તારો, આ એ દૂધીનો છલિયો તારો, એ દૂધીનો છલિયો તારો. આ મોઢ વગરને માલો આવે, મોઢ વગરને માલો આવે, મોઢ વગરને માલો આવે, મોઢ વગરને માલો આવે. આ એ લખમણની માતા મારો, એ લખમણની માતા મારો.
એ લખમણનો ડેરો મારો, એ લખમણનો ડેરો મારો. ઉમરાયાને ગોમે તારું, ઉમરાયાને ગોમે તારું. એ લીલું ને કેડો તારો, લીલું ને કેડો તારો.
આ ઉભરાયા ના કેરાએ, ઉભરાયા ના કેરાએ, મોયડાવર બારી મેલડી મુંડે માં, મોયડાવર બારી મેલડી મુંડે. મારા લખમણ, મારા ઉભરાયા ના કેડાએ, ઉભરાયા ના કેડાએ, મોયડાવર બારી મેલડી મુંડે માં, મોયડાવર બારી મેલડી મુંડે. મારા લખમણ ભાઈ જેવા ભુવા હોય, લખમણ ભાઈ જેવા ભુવા હોય, દુરા જેઠાની મોહણી રમે માં, દુરા જેઠાની મોહણી રમે. મારા ઉભરાયા ના કેડાએ, ઉભરાયા ના કેડાએ, લખમણ ભુવા.
માતા મેલડી પૂજે માં, લખમણ ભુવા માતા મેલડી પૂજે.
આવો બાવો, ઓ મેલડી બાપો.
મેલડી પૂજે માં, મેલડી પૂજે, મેલડી પૂજે માં, મેલડી પૂજે. હા, ઉંભરાયાના કેડા હે, ઉંભરાયાના કેડા હે, લખમણ ભુવાજી મેલડી પૂજે.
આ મોયડાઓની હીર મેરવો, મોયડાઓની હીર મેરવો, સેદુરીએ ઘેરે મેલડી રમે માં, લટરીએ ઘેરે મેલડી રમે.
મેલડી પૂજાય મારી મેલડી પૂજાય, મેલડી પૂજાય મારી મેલડી પૂજાય. મોઈડાવર બારીના ઓગણા હે, મોઈડાવર બારીના ઓગણા હે, લક્ષ્મણ ભુવાજી મેલડી પૂજે.
બાપો બાપો.
કેડે છોકરોની રમત હોય, રમતમાં મેલડી ભેડી હોય. કેડે છોકરોની રમત હોય, રમતમાં મેલડી ભેડી હોય. મોઈડાવર બારી પૂજે મારી મોઈડા રબારી મેલડી પૂજે. કેડે નાગેન બેઠી રે હોય, કેડે નાગેન બેઠી રે હોય, આ કંડીએ નાગેન ડોલતી રે હોય, કંડીએ નાગેન ડોલતી રે હોય.